કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારું અમારા વહેલી વહેલી હવારના. તો હવારનું કામ એક વાર બધું પડ્યું છે, ગાયોનું મિલ્કિંગ થઈ ગયું છે, ખાણ દેવાઈ ગયા, એક ગાયને બગલીને બાકી છે પણ દેવા જવાનું છે, ત્યાં વરસાદ આવી ગયો. જેની એશવી અત્યારમાં ઉઠ્યા, શનિવાર છે એટલે વિચાર કરે કે શું કરવું એમ જવાનું, શું કરશો?
વરસાદ નહીં આવે તો જાવું, નકર પછી ઘરે.
અરે અરે, તો આજ રજા નહીં પડે? હે જોઈ છે, અત્યારે તો વરસાદ શરૂ છે, રહી જાય તો જાયજો. બા જો અત્યારમાં રોટલીનો લોટ બાંધે ને રોટલી બનાવે છે. અને બધી ગાયોને તો હારે જ ખાણ આપીએ છીએ, પણ મોટી ગાય અને બગલી બે ગાય બાકી રહી, એટલે આપણે બગલીને ખાણ દેવા જવાનું છે. અને અત્યારમાં જો છાશ મૂકી દીધી છે આપણે.
ખાંડ લઈ આવું.
તો છાશ તો હજી ખાલી આપણે ધરાવી છે, હવે આપણે ફેરવવાની બાકી છે, પછી વધારે ફેરવતા વાર લાગશે એટલા માટે. અને બગલીને ખાણ બાકી હતું તો જેની પપ્પાને એમ કે દક્ષા ભૂલી ગઈ છે એટલે એ દઈ આવ્યા. હું છાશ ધરાવવા ગઈ ને ત્યાં. અને જેની અશ્વિનું આજ કંઈ નક્કી નથી ક્યારે સ્કૂલ જાય. અને વરસાદનું કામકાજ જુઓ કેટલું શરૂ છે ઈ. આજ તો સવારે વહેલી 4 વાગ્યાનો શરૂ થઈ ગયો છે અને પવન એટલો હતો, અત્યારે થોડોક શાંત પડી ગયો છે પવન, બાકી બહુ પવન હતો. અને આપણી ગાયો હવે રાહ જોવે છે, બધી ખાણ ખાઈને તો ઓગાળે છે, પણ વાહિંદા પડ્યા છે, હવે જોઈ છે શરૂ વરસાદમાં કરવા તો પડશે જ તે. તો જે આપણે માળા ગોઠવ્યા છે એમાં સકલિયુંને તો મસ્તીની રહેણાંક થઈ ગઈ છે. ઓલા ઢળિયામાં એની હાથથી બનાવેલા માળા છે, બીજા ટીંગાડેલા માળા છે, એમાં સકલિયું રહે છે અને આ સકલિયુંને બહુ વરસાદ લાગે તો ઘરમાં અંદર પણ વહી આવે છે, પરંતુ કબૂતર ક્યારે ઘરમાં ન આવે કે અવળા માળામાં ન આવે, એને તો મોટો ચબૂતરો હોય તો જ થાય. અત્યારે બધા કેવી રીતના બેઠા છે જુઓ, આવી રીતના બધા શરૂ વરસાદમાં બેસી ગયા છે. કોક વરસાદ ન લાગે એમ બેઠું છે અને કોકને વરસાદ લાગે એવી રીતના બધા બેસી ગયા છે. ને આપણે જે સણ મૂકી હતી એ મસ્ત કાયમ આવે છે. અત્યારે વરસાદમાં ચકલી ક્યાંય સણવા ન જઈએ કે, એટલે અત્યારે તો વહેલી વહેલી સવારમાં એને પણ જમવા જોઈએ તો હીરામણ કરે છે આપણી ચકલી. તો આવી રીતના એક અઠવાડિયાથી આપણને સતત વરસાદ આવે છે અને વરસાદને કારણે વરસાદ આવશે વરીહે કાંઈ આપણે મોડું નથી થવાનું, સારું જ થવાનું છે, કવામાં પાણી રહે, આગળ આપણે ગાયોના ઘાસચારા કરીએ છીએ. પણ એક ધારો વરસાદને લીધે થોડીક ગાયોને અને માલઢોરવાળાને વધારે તકલીફ રહે, હેઠે ભીનું રહે, ઓરું ન થાય, ગાયોને ગમે નહીં, અને માખું ન હોય તો પણ એ જગ્યાએ માખું અને મચ્છર આવે. જો કે આપણે ધવાડી કરીએ બે ટાઈમ તો પણ અત્યારે તો કાંઈ એની એટલું બધું શરૂ શરૂના વરસાદમાં તકલીફ ન પડે, પણ એક ધારો વરહ્યા કરે ને પછી ભીની ને ભીની જમીન રહે ને એટલે એટલી બધી તકલીફ પડે છે.
હવાર હવારમાં તો આપણે વીસી પકડવાનું કામ શરૂ કર્યું. અહીંયા વીસી આવી ગયો છે એક. આ નાઈટ છે એક બારો. હા, આપણે ગાયોને કવડી દે. પકડે.
તો વાગી ગયા છે અત્યારે બપોરના 2 અને સવારથી કન્ટિન્યુ વહેલા કામ લીધું હતું, કારણ કે એક ધારો વરસાદ હોવાથી બધું કામ ભેગું થઈ ગયું હતું. કપડાં હતા અને રસોડાની વોલની બધી સાફ સફાઈ હતી, ઢાળિયાની તો પરમ દિવસે કરી હતી અને ગાયોનું પણ કામ. તો ગાયો તો આપણી બધી ખાઈ પીને મસ્ત જો બેસી ગઈ છે. અને હવે તો સવારના એક ધારા કામ કરતા એટલે પછી ભૂખ લાગી છે મને પણ. તો હવે આજ તો રેડીમેડ થોડુંક મગાવી લીધું, કારણ કે મહુવાના પ્રખ્યાત છે ફાફડા અને કેળા, ને આમે તે કામે થઈ જાય. અને આવા જેની યશવીને આજ રજા જ આવી છે તો એમને પણ ખાવાનું મજા આવી જાય એટલા માટે. હું લાવ્યા પૂર્વા?
પૂર્વા શું લેવા?
આય
એવું.
હે બા હાલો, હું લાવ્યા જેની યશવી? વાહ વાહ,
ફાફડા, કેળા, સમોસા, પછી ખમણ, મરચાં, ચટણી, એટલું જ તે.
ખમણ, ચટણી.
તો થઈ રહે એટલે હે
જેની ના રજા છે કે નહીં એટલે પછી મેં લેતા ખવડાવી હતી પટેલ ફાફડાના ફાફડા.
સરસ. લ્યો તો આવી જાઓ બધા જમવા એમ.
હા.
તો ટાઈમ થઈ ગયો છે આપણે ગાયોનું મિલ્કિંગ કરવાનો અને આજે બધાને વરસાદ હવારદીનો ઘડીક આવે ને જાય, ઘડીક આવે ને જાય, ટાઢું વાતાવરણ થઈ ગયું એટલે કોફી પીવાનું મન થયું છે. તો મેં મૂકી દીધા પહેલાં મસાલા બધા શેકવા માટે, તજ, લવિંગ, તીખા અને એલસી. એ શેકી એનો પાવડર બનાવી પછી આપણે કોફી બનાવશું મેથીની. મસાલા લવિંગ જોવા થઈ ગયા છે, ફૂલી ગયા છે, એ બધા મસાલા શેકી નાખ્યા છે. તો મસાલા બધા આપણે હેકી નાખ્યા છે અને હેકાય છે સાઈડમાં મેથી. અને મેથીની કોફી આપણે તપેલીમાં બનાવતા હોય, પણ મેં તવલું લીધું છે કારણ કે આપણે લાડ બધી બનાવવાની છે ગાયના તાજા તાજા દૂધની. અને ગાયનું પણ મિલ્કિંગનું કામ શરૂ છે. તો આવું વરસાદી વાતાવરણ હોય અને ત્યારે કોઈને ચા પીવાની આદત નથી તો બધાની માટે કોફી બનાવી નાખી છે. અને થોડાક મસાલા ગરમ કરી અને અંદર નાખશું એટલે એનો ટેસ્ટ કંઈક અલગ જ હશે. અને એમાંય તે આપણું તાજું તાજું ગાયનું દૂધ આવશે એટલે વધારે મસ્ત બનશે એમ.
તો આપણું આ તાજું ગાયનું દૂધ છે, એ દૂધ રેડી દઈ. પૂર્વાબેન જાગી ગયા છે અને પૂર્વાને પણ કોફી પીવી છે. તો આપણે અંદર તાજે તાજું દૂધ તો રેડી દીધું, હવે ફૂલ પકાવવા દેવું. અને તાજું દૂધ છે એટલે બહુ પકાવવાની પણ જરૂર નહીં પડે. પૂર્વાને કોફી પીવી છે. પૂર્વા, શું પીવો? તો આપણે ખાંડ પણ નાખી દીધી છે અને મસ્ત ઉકળી ગઈ છે, બની ગઈ છે તૈયાર આપણી કોફી. તો આપણી ખાંડ આમ તો આપણે મિક્સ કરી હતી, પણ થોડીક મોડી હતી એટલે ફરી પછી ખાંડ થોડીક નાખી દીધી છે અને બનીને થઈ ગઈ છે એકદમ રગડા જેવી આપણી ઘરની દેશી મેથીની કોફી. અને હારે આપણો મસાલો પણ ગરમ કરીને મસ્ત બની ગયો છે તૈયાર. તો આપણે ડેઈલી તો આવી કોફી નથી બનાવતા, પણ ક્યારેક ક્યારેક સ્પેશિયલ પીવા માટે આવી રીતના સ્પેશિયલ આમ ટાઈમ બગાડીએ છીએ, કારણ કે મસાલો હેકી, મસાલો આવી રીતના બનાવી અને આવી રીતના કોફી કેટલું જો માવો બની ગયો, દૂધનો સ્તર સોટી ગયો, એટલી ઘડી આપણે ઉકાળી અને બની ગઈ છે મસ્ત મજાની આપણી કોફી. તો આવી ટાઢી ઋતુમાં એક ધારો વરસાદ આવતો હોય ને ટાઢો ટાઢો પવન આવતો હોય એમાં કોને કોફી ભાવે છે? ચા નો પીતા હોય ખાસ કહેજો.
મસ્ત કોફી બની ગઈ છે, એકદમ મસ્ત, મજા આવી ગઈ.
કેવી લાગે છે?
મસ્ત.
મજા આવે કે?
બહુ મસ્ત લાગે. ક્યારેક ક્યારેક પી એટલે વધારે ભાવે. કાં પૂર્વા? પૂર્વા નહીં ભાવે છે. 5:30 વાગી ગયા છે અને ફૂલ અત્યારે અંધાર છે. આપણી બધી ગાયો આ તરફ મોઢું રાખીને ઊભી છે, કારણ કે દરિયાદાથી જ વારે વારે હવાનો વરસાદ આવે છે, એટલે પવન એવો આવે છે ને તો એને ખબર પડી જાય કે ફરી પાછો એક ઝાપટું આવવાનું છે વરસાદનું. એટલા માટે બધી જો એ બાજુ ઊભી છે. હોનુન, કંકુન, જપસ્વીન, આપણી રાધા અને બધાનું મિલ્કિંગ થઈ ગયું છે, ખાણ દેવાઈ ગયા છે અને વાગ્યા છે હજી 5:30, પણ લાગતું નહીં હોય. રાધા અત્યાર નહીં, અત્યાર નહીં ખંજવાળું, અત્યાર નહીં, પછી આવું હો. રાધાને ખંજવાળવું છે. અને જો સરફર વરસાદ શરૂ થઈ ગયો છે અને પાવાનું અને નીરવાનું કામ બે બાકી છે, પણ 2 દિવસથી વરસાદ હતો એટલે હું શાક બકાલું જોવા આવી નથી, પણ હવે જાવશું તો જવાઈ જાય. તો પાણી ભર્યું છે બધે. અને આપણા બે હંસ કયો તો હંસ અને જળ બતક કયો તો જળ બતક, જો અહીંયા મસ્તીની છે ઉકળા ઉપર. આ બે અહીંયા જ રહે જ્યારથી પાણી ભરાણું ત્યારથી. તો વરસાદ આવે છે તો ફટાફટ આપણે જઈ આવી, તો ફોગાઈ જાય તો બધે પાણી તો ભર્યું જ છે નીચે. તો આ પાણીની અંદરથી જવાનું છે આપણે. અંદર કંઈક ધુબાકો માર્યો હોય, કોણ હતું ખબર નહીં, કાચબો હોય કે ડેડકો હોય. આવું પાણી વાડીમાં બધે ભર્યું છે. તો આપણું બકાલું જોવા પોગી ગયા છે આપણે. તો જો આ મેથી ઉગી ગઈ છે બધી મસ્ત, પછી ભીંડો ઉગી ગયો છે અને આ બધો આપણે રોપ કર્યો હતો, તો રોપ પણ બધો મસ્ત ઉગતો આવે છે. ટમેટી, મરચી, રીંગણી, બધો રોપ મસ્તીનો ઉગી ગયો છે. તો આપણું બધું બકાલું બહુ મસ્ત પણ ઉગી ગયું છે. હવે વરસાદ રહી જાય તો સારું, કારણ કે હજી હાવ ઉગતા છોડ કહેવાય એટલે પાણી લાગી જાય. એ હાટું આપણે હાવ એક સાઈડ નાખ્યું છે ને, આમ ઉપર વાહ છે, ત્યાં ટાસોડ છે, બહુ કાંઈ વરસાદ લાગે એવું છે નહીં. હવે આપણે વરસાદ શરૂ થઈ ગયો છે, ઘરે પોગવાનું છે. ખૂદતા ખૂદતા જઈએ છીએ આપણે ઘરે. તો આવી રીતના હવાનું બસ રહી જાય છે, ફરી પાછું ફૂલ વરસાદ આવી જાય છે, પવન સાથે આવે છે. ફૂલ પવન આવે ને હારે ફૂલ વરસાદ આવી જાય, ફરી પાછો રહી જાય ઘડી, ફરી પાછો આવી જાય છે. એવી રીતના શરૂ છે હવાનો સતત વરસાદ. તો ગાયોનું પાવાનું, ઘાસ ચારાનું કામ કરી નાખી. આમાં જો બચ્ચા બોલે છે મસ્તીના. બધી બધી ગાયો જો વાટે ઊભી છે. રાધા જો પાસે થોડી આવે છે ખંજવાળવા હાટું. બસ બહુ તને જોવે હો, હાથ ફેરો તો બહુ જોવે. એક દિવસ પાસે ન આવ્યો તો રાધા ગાંડી થઈ જાય. કેટલું વાદળછાયું વાતાવરણ છે અત્યાર દીનું, 5:30 વાગ્યા જ્યાં ફૂલ અંધારું લાગે છે એવું વાતાવરણ છે. કેટલો અંધાર છે જો, ચારે કોર અંધાર અંધાર અંધાર. ને આ બધી ગાયો જો ખાણ ખાઈને ઊભી છે વાટે. બધીને પાઈ લઈ, નીરી દઈ. આજ તો હવાર દિવસનો આવો નવો વરસાદ રહ્યો છે, તો રાખી.